અનંત અનાદિ વડનગરની યશ કલગીમાં ઉમેરાયું નવું મોરપીંછ. વડનગર બનશે ગુજરાતનું પ્રથમ સ્લમએરિયા મુક્ત શહેર. સમગ્ર વિશ્વમાં હવે જેની નામના અને ખ્યાતિ વધી રહી છે એવા અનંત અનાદિ વડનગરની યશ કલગીમાં આજે એક નવું મોરપીંછ ઉમેરાયું છે. જો વિગતે વાત કરવામાં આવે તો તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ઐતિહાસિક પૌરાણિક નગરી એવા વડનગર શહેરને વૈશ્વિક સ્તરે લઈ જવા વિશેષ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જે અંતર્ગત આવનારા સમયમાં વડનગર ગુજરાતનું પ્રથમ ઝૂંપડપટ્ટી મુક્ત શહેર બનવા જઈ રહ્યું છે. શહેરના વિકાસના કામોમાં નડતરરૂપ 15 જેટલા સ્લમ વિસ્તારના 300થી પણ વધુ દબાણો દૂર કરી માર્ગોનું વિસ્તૃતીકરણ કરવામાં આવશે, જ્યાં બગીચો, playground, hawkers zone, community hall સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. જે લોકો બેઘર બને તેમના માટે નવા આવાસ બનાવી આપવામાં પણ આવશે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ચોમાસા બાદ આ કામગીરી હાથ ધરવામાં આવનાર છે. આ માટે કમિટીનું પણ ગઠન કરવામાં આવ્યું છે. આ કમિટીમાં જિલ્લા કલેક્ટર મહેસાણા અધ્યક્ષ, પ્રાદેશિક કમિશનર નગરપાલિકાની ઝોનલ કચેરી ગાંધીનગર, નિવાસી અધિકારી કલેક્ટર મહેસાણા, સભ્ય જિલ્લા નગર આયોજન અધિકારી મહેસાણા, સભ્ય ચીફ ઓફિસર વડનગર નગરપાલિકા, સભ્ય સચિવ રહેશે. આ કમિટી નીચે મુજબના કાર્યો કરવાના રહેશે. શહેરના નવીન વિકાસ કામોના પ્રોજેક્ટમાં નડતરરૂપ દબાણો દૂર કરી અસરગ્રસ્ત કુટુંબો પૈકી પાત્રતા ધરાવતા કુટુંબોની આખરી યાદી બનાવવાની રહેશે. અસરગ્રસ્ત ઝૂંપડવાસીઓની જમીનની ઓળખ કરવી, જમીન મેળવવાની યાદી બનાવવી. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા સ્લમ સર્વેને મંજૂરી આપવામાં આવવી, ફેઝ વાઇઝ ઝૂંપડપટ્ટી દૂર કરવી, તેમને પાકા મકાનો મળે તે મુજબનું આયોજન કરવું, ગુણવત્તાના ધોરણો જળવાય તે માટે દેખરેખ રાખી ઝૂંપડપટ્ટીવાસીઓની હયાત જગ્યાએથી ખસેડી તેમના માટે પાકા આવાસ નિર્માણ ન થાય ત્યાં સુધી હંગામી રહેણાંકની વ્યવસ્થા કરવાથી લઈને ઝૂંપડવાસીઓ કુટુંબ દીઠ ભાડાની રકમ નક્કી કરી પ્રતિમાસ ભાડાની રકમ ફાળવવાની વ્યવસ્થા કરવાની જવાબદારી ઉપરોક્ત કમિટીની રહેશે. તાજેતરમાં મળેલી સમિતિની બેઠકમાં 300 પરિવારોએ આવાસની પાલિકાની યાદી કમિટી દ્વારા મંજૂર કરાવતા હવે કામગીરીને વેગ આપવામાં આવશે. વડનગર શહેરના નીચેના 15 જેટલા વિસ્તારના 300 દબાણો હટાવી જમીન ખુલ્લી કરવામાં આવશે. બીએન હાઈસ્કૂલ લવારિયાવાસ, નદિયોળ નાળા પાસે ઓડવાસ, ગ્રાઉન્ડ પાસે કોલેજ વોલ, રોયલ સ્કૂલ નજીક ઠાકોરવાસ, રેલવે સ્ટેશન નજીક દેવીપૂજકવાસ, અમરથોળ દરવાજા નજીકનો વિસ્તાર, સોમનાથ મંદિર સામેનો વિસ્તાર, સોમનાથ મંદિર નજીક દેવીપૂજકવાસ, હાટકેશ્વર રોડ ઠાકોરવાસ, કીર્તિતોરણ દેવીપૂજકવાસ, શર્મિષ્ઠા તળાવ ઠાકોરવાસ, અમરથોળ દરવાજા મ્યુઝિયમ નજીકનો વાસ, પીઠોરી દરવાજા નજીક દેવીપૂજકવાસ, ઘાસકોળથી પીઠોરી દરવાજા નજીકની વિસ્તાર, ઘાસકોળ દરવાજા નજીક બનિયાપરુ તમામ જગ્યાઓ ખુલ્લી કરવામાં આવશે. વડનગર વૈશ્વિક કક્ષાના પ્રવાસન સ્થળ કે વિકાસના કામોનું આયોજન હાથ ધરાયું છે, ત્યારે સરકાર દ્વારા વડનગર માટે ખાસ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે, જેમાં શહેરના મુખ્ય માર્ગો પર થયેલા દબાણો વિકાસના કામોમાં અવરોધક ન બને તે માટે મેગા ડિમોલેશનનું આયોજન હાથ ધરાયું છે, જેમાં 300થી વધુ દબાણો દૂર કરી દબાણકારોને નુકસાન ન થાય તે માટે માનવીય અભિગમ રાખી સરકાર દ્વારા જમીન ખરીદીને આવાસો બનાવી આપવામાં આવશે.
દબાણો દૂર થયા બાદ 7 કરોડથી વધુની જમીન ખુલ્લી થશે. દબાણકારોની કાયમી ધોરણે આવાસ મળી રહેશે. આવનાર 2 વર્ષમાં વડનગરની સુરત બદલાઈ જશે, જેમાં બે ઘર પરિવારોને પાકા મકાનો મળશે. 50 ચોરસ મીટર પ્લોટની અંદર બાંધકામ થશે. આવાસની સાથે કોમ્યુનિટી હોલ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાશે. જે માર્ગો પર દબાણો દૂર કરાશે ત્યાં વિકાસના કામો પણ કરવામાં આવશે. એસકે પ્રજાપતિ, જિલ્લા કલેક્ટર મહેસાણાએ પણ મીડિયા સમક્ષ વિગતો આપી. મિકિતાબેન શાહ, પ્રમુખ, વડનગર નગરપાલિકાએ મીડિયા સમક્ષ વિગતો આપી છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
શું કહેશો બેન, વડનગરમાં જે સ્લમએરિયા મુક્ત બનવા છે?
સૌપ્રથમ તો ગુજરાત સરકારનો આભાર માનું છું, જેઓ વડનગરને સ્લમ ફ્રી એટલે કે ઝૂંપડપટ્ટી વિનાનું આખું વડનગર બનાવવા માંગે છે અને એનાથી જે બહારના ટુરિસ્ટો આવશે એમને આ નયનરમ્ય દ્રશ્ય જોવા મળશે. વડનગર આખું ઝૂંપડપટ્ટીથી મુક્ત જોવા મળશે અને ઝૂંપડપટ્ટીવાળા બધાને આપણા સરકારશ્રી દ્વારા આવાસ આપવાના છે, પાક્કા મકાનો આપવાના છે અને તેનાથી આપણા વડનગરને ચાર ચાંદ લાગી જશે. એટલે એ લોકોને પાકા સુવિધાયુક્ત મકાનો આપવામાં આવશે, એ લોકોને બી જીવનમાં ખુશી આવશે અને જે બહારથી જે બધા આવશે એમને વડનગરનો નજારો અલગ જ જોવા મળશે.
વડનગર ખાતે જે વિકાસના વિવિધ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, આપણે સૌ જાણીએ છીએ. તો તાજેતરમાં સરકારશ્રી તરફથી પણ આ બાબતે ધ્યાને લીધી અને અમે એક એવો પ્રોજેક્ટ કરવા જઈ રહ્યા છીએ કે જે વિકાસના વિવિધ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, એ પ્રોજેક્ટની સુધીમાં જે રોડ ઉપર આવતા હોય અનધિકૃત દબાણો છે, તો એને આઈડેન્ટિફાઈ કરી અને એવા વિસ્તારોમાંથી અમે એક પ્રાઇમરી સર્વે કર્યો તો લગભગ 300 જેટલા મકાનો આવે છે. તો એ લોકોને આપણે અલગથી એક જગ્યા માટે આઈડેન્ટિફાઈ કરીશું અને એ જગ્યા ઉપર એમને વસાવીશું. તો એના માટે જેમ આપણે મોટા શહેરોમાં હોય છે કે એફોર્ડેબલ હાઉસિંગ મિશનની સ્કીમ હોય, એ રીતે એમને 50-50 ચોરસ મીટરની પ્લોટ આપી અને ત્યાં મકાનો પણ બનાવી આપવામાં આવશે. સાથે સાથે ત્યાં એમને જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ હોય, રોડ, રસ્તા, લાઇટ, પાણી, એ તમામ સગવડ સાથે આપવામાં આવશે. એટલે એક બાજુએ જે દબાણ થયા છે અને જ્યાં વિકાસ પ્રોજેક્ટના થયા છે એ પણ જગ્યા ખુલ્લી થશે અને સાથે સાથે એ લોકોને પણ લાઇવલીહુડ સચવાય એવા રહેણાંકના મકાનો પણ મળશે.
સાહેબ, આ સમય કેટલો લાગશે અંદાજે?
અત્યારે તો જિલ્લા કક્ષાની એક કમિટી જે રાજ્ય સરકારે નિમી છે, એના દ્વારા અમે બે બેઠકો કરી છે. જે લોકો જમીન આપવા માગતા હોય એમની પાસેથી આપણે નિવિદા કરી અને વિગતો મેળવી છે. એટલે અત્યારે તો પ્રાઇમરી સ્ટેજે છે જમીન આઈડેન્ટિફાઈ કરવાનું. જમીન આઈડેન્ટિફાઈ થયા પછી આગળની કાર્યવાહી થશે.